હર્ષનાને થયું છે આજે. આજે સવારે મેં એને કીધું હતું કે તું હાલ મારા ભેગી હોસ્પિટલે, આપણે એકવાર. મને ખબર છે કે જ્યારે આપણે હેરને સેવિંગ વધવા લાગે ને તો માઇન્ડ આખો અલગ ચેન્જ થઈ જાય, મને ખુદને ખબર છે. એવું આપણે કંઈ માનતા બાનતા કે એવું કંઈ રાખ્યું નથી. હવે મિત્રો હું તમને વાત કરીશ એ વિષયની. આ વિષય છે
અડીએ તોય દુખાવો થાય છે.
એનો એ પાકે ને પછી બેહી જાહે. ઘામ્યું હોય,
હે.
ફોડવું પડે આને.
ઘામ્યું હોય, ના ફોડવું ન.
તો બી ગયો તો ને બોટલ ઉકીની છે એમ.
Good morning, welcome to new vlog. અત્યારમાં મને ઘરથી બેદખલ કરવામાં આવી રહ્યો છે. સૌ હા, મજા આવે હે, બહુ મજા આવે. ઘરથી બેદખલ એ માટે કરવામાં આવ્યો છે કારણ કે મારા કપડાં છે ને કબાટની અંદર મેં એમને મૂકી દીધા હતા, વાયરા નહોતા, એટલા માટે મને ઘરથી બેદખલ કરવામાં આવ્યો છે. અત્યારે મને થોડોક અફસોસજનક થાય છે. હે, તને બહુ મજા આવે કા લાલેડાને? ભાઈ, એક ક્રિએટરને વ્લોગ બનાવવા માટે કેટલી મહેનત કરવી પડે એ ખબર નહીં હોય. ક્યારેક કે તમે એક ફોન લઈને ખાલી આમ વિડીયો તો શૂટ કરો.
એ સીડીએથી જ પડે ને એમાં ભાંગે. એ સીડીએ રખાય જ નહીં એકેય ડોલું ને. એ સબલું અહીંયા બે ત્રણ વાર રાખ્યું હતું ને ત્યાંથી તો હેઠું પડતું હતું સબલું.
ગરમી એમ થાય છે ને વરસાદ આવે એમ લાગે છે હો.
એ સીડીએ કોઈ દી રખાય નહીં એકેય વસ્તુ.
રિક્ષામાં ટિફિન લાગે છે અત્યારે. આયા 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 આયા.
તો બી ગયો તો ને બોટલ ઉકીની છે એમ.
આ તારું ડીમલું તો જો. તો મિત્રો અત્યારે તો હું આવી ગયો છું ઘરે અને આજે એમ જો શું બનાવ્યું બેની મેં?
હે,
રવો.
આ હું નવો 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 કરે.
એ રવો તો કહો નવો લે ગાંડો.
હા, મને એમ કે નવો.
ગંજી પત્તા તો યાદ આવે પણ કોઈ ગંજી પત્તા રમવા વાળું નથી.
હમ.
આવું તો કોઈ દી કોઈને નહીં થયું હોય એવું હર્ષનાને થયું છે આજે. આજે સવારે મેં એને કીધું હતું કે તું હાલ મારા ભેગી હોસ્પિટલે, આપણે એકવાર બતાવી લઈએ.
પગે હો રવો છે.
શું કહેવાય,
હાલી ક્યાં તું?
આ ખીલ તો નથી લાગતું મને, આ કંઈક બીજું છે.
કઈ નહીં થાય, ભરાઈ જાય તો અહીંયા હમણાં કે
હમ ખીલ તો નીકળતા જ હોય, પણ ખીલની જગ્યાએ કંઈક બીજું છે.
ખીલ તો મને નીકળતા જોઈએ, દુખતા ને
રે સાઈડમાં.
ઓ ઓલું અહીંયા થયું તું એ એવું.
માં શું હોય છે યાર?
એ પાકે ને પછી બેહી જાહે. ઘામ્યું હોય,
હે
ફોડવું પડે આને
ઘામ્યું હોય, ના ફોડવું નથી હો.
ઈ ફૂટી જાય ને તો જ ઓલો
ફોડે
તો જ મટશે, બાકી નહીં મટે.
દુખવાનું બંધ મળે.
યા રસી તો ભરાવો થઈ ગયો તો છે ને ટાંકવે ફોડી ગયો.
તો હિમ.
નહીં નહીં બાપા,
ઓલો
ના ઓલા
તાવ આવી જાય મને, લવક આમાં
ટાંક નહીં ફૂઈ ગઈ.
અરે ભાઈ કઈ નથી કરવું મમ્મી, રેવા દે.
લવક લવક થાય છે, માથું આખું દુખે.
એ અત્યારે એને આમ દુખે તો ફૂટે તો કેવું દુખે
પછી એટલું દુખતું નતું હો, આ તો બહુ દુખે, આંખ ને
પણ આ
એ કપાળમાં
બધું દુખે. આ
મૂંઢ માર્યું ને અહીંયા
તને? અત્યારે આમ દુખે તો આ ફૂટે તો કેવું દુખે?
હા, તાવ આવી જાય. મારે નથી ફોડવું બાપા. અટાણા જ તાવ જેવું લાગે છે,
આમ રાખ દો.
દુખે ઈ.
ઓડીએ તોય દુખાવો થાય છે.
એનો
આ લાવ, હા અહીં બે જાવ જીગને બિસાડીને અહીં નીકળું તું ડોહીને બિસાડાએ નાય નો પાડ્યો હે, કેવું કે હીવી દઈ કા.
સમજી નાખવાનું.
ખાવા પીવાના લીધે તો કઈ ન થયું હોય ને
મને આ ખંજવાર આવતી હતી દુનિયાની.
પેલા સ્ટાર્ટિંગમાં?
હા, પેલા મને એમ લાગે કે જીવડું બીવડું કઈક, બાકી અહીંયા મને ક્યાં કોઈ દી, મને અહીંયા કોઈ દી ખીલ જ નથી નીકળતા.
ખાવાનું કઈ ન હોય.
કપાળમાં મને કોઈ દી ખીલ જ નહીં નીકળ્યા હોય, અહીંયા જ નીકળે ગાલમાં.
આ ગામનું છે બીજું કઈ નહીં.
અહીં પેલા મને કેવી જેવું થઈ ગયું હતું ને, એમાં ખંજવાર એવી દુનિયાની, મેં ખંજવારું ખંજવારું એટલે કદાચ નખું ઓલું ગયું હોય તો હોય શકે તેલ વાળું.
ગાઈઝ આવું તો મેં, હા કદાચ એવું હોય શકે. ઓઇલી સ્કિન છે તારી એટલે.
ઓઈલી આજ મોઢામાં પાણી નથી અડાડ્યું, હા દુખે હે ગાલમાં ને બધે અડાડું તો પાણી ધોયું જ નથી.
મમ્મી ટાંકો ભરાઈ ગયો કે? ટાંકો ભરાઈ ગયો પણ ખબર ન પડી કે. હવે મિત્રો હું તમને વાત કરીશ એ વિષયની. આ વિષય છે હેર અને સેવિંગ વિશે. તો તમે હરેક વાત કેવી પણ જરૂરી નથી, બરાબર? એટલે આ વાત છે કંઈક એક મંથની શરૂઆત હતી ત્યારે એને નજર છે ને, નજર એ વસ્તુ પણ આવું થાય ને એટલે શક્ય બની શકે. એટલે એને બહુ પ્રોબ્લેમ ક્રિએટ તો એવી રીતના થતું હતું કે શું હવે તમને કહું, એમાં તો ઘણા બધી જાતના રીઝન હોય અને એવું કંઈ માનતાય નથી. પણ મેં પછી એવું વિચાર્યું કે જ્યાં સુધી એવું આપણે કંઈ માનતા બાનતા કે એવું કંઈ રાખ્યું નથી, કોઈ પણ દેવી દેવતાને વચ્ચે રાખ્યા નથી, એને એટલી પ્રોબ્લેમ થોડીક ફેસ કરવી પડે છે. તો મેં અંદરથી એવું વિચાર્યું કે ભાઈ હું એના માટે તો હોય આવું કદાચ કોઈ ના કરી શકે, અને એવું નહીં કે દેખાડવા માટે. અને હવે હું તમને નોર્મલી રીતે જ કહી દઉં છું કે હજી પણ આપણે 2 મહિના હેરને સેવિંગ નથી કરવાની, બરાબર? સિમ્પલ લોજિક છે. કાંઈક પ્રશ્નો હતા કે ભાઈ હવે તમારે હેરને સેવિંગ ક્યારે સેટ કરાવવું છે? હેરને સેવિંગ સેટ તો અત્યારે પણ હું કરાવી લઉં છું, પણ બહુ મોટું રીઝન છે. ગાઈઝ, હરેક વાત કેવી જરૂરી ના હોય, સમજી જવાનું હોય, તમને સમજી જવાનું હોય ઈશારામાં કે ભાઈ હેરને સેવિંગ શેના માટે રાખ્યા છે. આપણે કેવી ભગવાનની કંઈ ખોટી ચિંતા કંઈ રાખ્યું નથી, ખાલી એમને સિમ્પલ લોજિકથી આપણે હેરને સેવિંગ નથી કરવાનું જ્યાં સુધી. મને ખબર છે કે જ્યારે આપણે હેરને સેવિંગ વધવા લાગે ને તો માઇન્ડ આખો અલગ ચેન્જ થઈ જાય, મને ખુદને ખબર છે. ગાઈઝ, અમને અમે તમે ઓળખો જ છો ને, ખાસ અમારા એક એ વિડીયોથી અમને ઓળખવા માંડ્યા હતા કે અમારો એ લવ સ્ટોરીના વિડીયોથી અમને ઓળખો છો તમે બધાય.